અમારું ગ્રુપ છે નીલકંઠ મહાદેવ મંદિર, નીલકંઠ મહાદેવ મંદિર છે, એમાં નીલકંઠ મહાદેવ મંડળ છે. મંદિરમાંથી જ અમે નીલકંઠ મહાદેવ મંડળ કર્યું છે.
લક્ષ્મીનારાયણ સોસાયટી,
ધરમનગર ચોકડી, લક્ષ્મીનારાયણ સોસાયટી, રૂસ્તમબાગની પાછળ મહાદેવ નીલકંઠ મહાદેવનું મંદિર છે. અમે આ મંડળ અમારે અહીં નીલકંઠ મહાદેવ મંદિરે સપ્તાહ બેઠી હતી 4 5 5/3/24 તારીખે, તો એમાંથી અમે મંડળ સ્થાપિત કર્યું. એટલે આ એક વર્ષ થયા મહાદેવની કૃપાથી અમારું મંડળ બહુ સરસ હાલે છે અને સખી બધા મંડળનો સાથ એવો મસ્ત છે ને, એટલે મજા જ આવ્યા કરે છે. અહીં વનભોજન કરીને સત્સંગ કરી રાસ રમીને એવું બધું કર્યા કરી રોજ. આ અમારે એક વૃદ્ધ બધા વૃદ્ધ બાપા છે, 100 બા ને દાદા ને બધાથી 100 વ્યક્તિ છે. એટલે અમે એને ગરમ ગરમ ગાંઠિયા ખવડાવી, કોઈ પ્રસાદ આપવાનો એમ કે અમારે પ્રસાદ ખવડાવો તો અમે ગરમ ગરમ ગાંઠિયા એને બનાવીને દઈએ. અહીંયા જ બધું બનાવીને અમે ગરમ ગરમ ખવડાવી બધું.
ભોળાનાથ તમને દેવોએ સેતરા રે, ભોળાનાથ તમને
ભાંગમાં ભોળવિયા રે,
ભોળાનાથ તમને ભાંગમાં ભોળવિયા રે, ભોળાનાથ તમને
વૈકુંઠ હતું તે વિષ્ણુએ લીધું,
વૈકુંઠ હતું તે વિષ્ણુએ લીધું,
બ્રહ્માંડ હતું તે બ્રહ્માએ લીધું,
બ્રહ્માંડ હતું તે બ્રહ્માએ લીધું.
ઉષા ઉષા ડુંગરા રે, ભોળાનાથ તમને
ઉષા ઉષા ડુંગરા રે, ભોળાનાથ તમને
દેવોએ સેતરા રે, ભોળાનાથ તમને
દેવોએ સેતરા રે, ભોળાનાથ તમને
ભાંગમાં ભોળવિયા રે, ભોળાનાથ તમને
ભાંગમાં બોલાવ્યા રે, ભોળાનાથ તમને
કેસર કંકુ તો વિષ્ણુએ લીધું,
કેસર કંકુ તો વિષ્ણુએ લીધું,
ચંદન હતું તે બ્રહ્માએ લીધું,
ચંદન હતું તે બ્રહ્માએ લીધું,
ભભૂતિના ગોળા રે,
ભોળાનાથ તમને ભભૂતિના ગોળા રે, ભોળાનાથ તમને
દેવોએ સેતરા રે, ભોળાનાથ તમને
દેવોએ સેતરા રે, ભોળાનાથ તમને.
ભાંગમાં ભોળવિયા રે ભોળાનાથ તમને.
ભાંગમાં ભોળાવ્યા રે ભોળાનાથ તમને.
કમળ હતું તે વિષ્ણુએ લીધું,
કમળ હતું તે વિષ્ણુએ લીધું,
ગરુડ હતું તે બ્રહ્માએ લીધું,
ગરુડ હતું તે બ્રહ્માએ લીધું,
રખડતો નંદી રે ભોળાનાથ તમને.
રખડતો નંદી રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
ભાંગમાં ભોળવિયા રે ભોળાનાથ તમને.
ભાંગમાં ભોળાવ્યા રે ભોળાનાથ તમને.
વૈજયંતી માળા વિષ્ણુએ પહેરી,
વૈજયંતી માળા વિષ્ણુએ પહેરી,
મોતીની માળા બ્રહ્માએ પહેરી,
મોતીની માળા બ્રહ્માએ પહેરી,
આપના ઘૂસળા રે ભોળાનાથ તમને.
સાપના ઘૂસળા રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
ભાંગમાં ભોળવિયા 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 રે ભોળાનાથ તમને.
પીળા પીતાંબર વિષ્ણુએ પહેર્યા,
પીળા પીતાંબર વિષ્ણુએ પહેર્યા,
સીતામાં બ્રહ્માએ પહેર્યા,
ઝરખતી જામા બ્રહ્માએ પહેર્યા,
વાઘના ચામડા રે ભોળાનાથ તમને.
વાઘના ચામડા રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
ગુલાબના ફૂલ તો વિષ્ણુએ લીધા,
ગુલાબના ફૂલ તો વિષ્ણુએ લીધા,
મોગરાના ફૂલ તો બ્રહ્માએ લીધા,
મોગરાના ફૂલ તો બ્રહ્માએ લીધા,
આકડો ધતુરો રે ભોળાનાથ તમને.
આકડો ધતુરો રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
દેવોએ સેતરા રે ભોળાનાથ તમને.
ઇન્દ્ર જેવા સાથી વિષ્ણુએ લીધા,
ઇન્દ્ર જેવા સાથી વિષ્ણુએ લીધા,
નારદ જેવા સાથી બ્રહ્માએ લીધા,
નારદ જેવા સાથી બ્રહ્માએ લીધા.
ભૂતળના ટોળા રે ભોળાનાથ તમને.
ભૂતળના ટોળા રે ભોળાનાથ તમને.
દેવોએ છેતરા રે ભોળાનાથ તમને.
દેવોએ છેતરા રે ભોળાનાથ તમને.
નથી છેતરાયો ભોળા,
નથી છેતરાયો ભોળા, નથી ભળાયો.
મોટા મોટા મનના રે મહાદેવ કહેવાય છે.
મોટા મોટા મનના રે મહાદેવ કહેવાય છે.
મોટા મોટા મનના રે ભોળાનાથ તમને.
દેવોએ છેતરા રે ભોળાનાથ તમને.
તો માગું એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળાનાથ માગું એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળા મારા મન મંદિરમાં રેજો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળાનાથ મન મંદિરમાં રહેજો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભક્તિનો રંગ મને એવો લગાડજો.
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 કામને ક્રોધ મારી પાસે ન આવે.
કામને ક્રોધ મારી પાસે ન આવે.
ભોળા મને ભક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે.
ભોળા મને ભક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળા મને ભક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળા મને ભક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળા હું તો માગું એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળા મને માગું એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
રાત દિવસ તારા ગુણ લારે ગાતી.
રાત દિવસ તારા ગુણ લારે ગાતી.
ગાતી ગાતીને હું તો ભાન ભૂલી જાતી.
ગાતી ગાતીને હું તો ભાન ભૂલી જાતી.
ભોળા મને શક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે.
ઓલા ભોળાને શક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ભોળા હું તો માગું એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
ઓલા ભોળાને માગું એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ.
નીલકંઠ
મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
માતની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. રાધે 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 રાધે.
જય શ્રી કૃષ્ણ.
કોન્ટેક્ટ કરજો આ નંબર ઉપર.
બોલો નીલકંઠ મહાદેવની જય. અમારું આ સરનામું છે રૂસ્તમબાગ મંદિર છે સ્વામિનારાયણનું, એની પાસે નીલકંઠ મહાદેવ મંદિર છે. અને ત્યાં કણે જેને સત્સંગ કરવો હોય કે કોઈ ગૌઢા વ્યક્તિ અમારા અહીં ઝાઝા છે, કોઈને ગાંઠિયા ખવડાવવા હોય કે ગમે એ કાંઈ કરવું હોય, તમે ગરમ ગરમ ગાંઠિયા અહીંયા ખવડાવીને અમારું મંડળ બધું હોય એટલે અમે સેવા કરી સી હોતે. એટલે કોઈને એવું કાર્ય કરવું હોય તો અહીંયા મંદિરે, અમારે મંદિરે આવીને લખાવી જાય છે. Phone number.
Kotadiya Muktaben, હા, 88166 22998 એના ફોન નંબર છે. કોઈને તમારે સત્સંગ કરાવવો હોય તો આ ફોન ઉપર કોન્ટેક કરવાનો છે, બરાબર.